નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શહેર જિલ્લામાં હોમગાર્ડ યુનિટ દ્વારા તિરંગા યાત્રા યોજાઈ. મોટી સંખ્યામાં હોમગાર્ડના અધિકારી અને જવાનો જોડાયા. આતંકવાદીઓ દ્વારા પહેલગામમાં કરેલા હુમલામાં અઠ્યાવીસ જેટલા નિર્દોષ નાગરિકોના મોત થયા હતા, જેનો ભારતીય સેનાએ જબડાતોડ જવાબ આપ્યો હતો. ત્યારબાદ ભારતીય સેનાનું મનોબળ વધારવા તેમના સમર્થનમાં વડોદરા શહેર હોમગાર્ડ યુનિટ દ્વારા કોઠી કચેરી ખાતેની તિરંગા સાથેની ગૌરવ યાત્રા યોજવામાં આવી હતી, જે કોઠી કચેરીથી નીકળી દાંડિયા બજાર, ટાવર ચાર રસ્તા થઈ પરત કોઠી કચેરી ખાતે સમાપન કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં હોમગાર્ડના અધિકારીઓ અને જવાનો જોડાયા હતા. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.